નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. વાઘોડિયા નવીન જીઆઈડીસીમાં આવેલ તળાવમાં યુવાન ડૂબી જવાની ઘટના બનવા પામી હતી. પ્રાથમિક માહિતી પ્રમાણે તળાવમાં નાહવા જતા યુવાન ડૂબી ગયો હતો. વડોદરા ફાયર બ્રિગેડના જવાનોએ ગણતરીના કલાકમાં મૃતદેહને તળાવમાંથી શોધી બહાર કાઢવામાં આવ્યો. વાઘોડિયા તાલુકાના ખેરવાડી ગામના બનેવી અને સાળો વાઘોડિયા નવી જીઆઈડીસીમાં આવેલ તળાવ પાસે બેઠા હતા. બનેવી પ્રતિક પટેલ અને સાળો રવિન્દ્ર વસાવા તળાવ પાસે બેઠા હતા. બનેવી પ્રતિકભાઈ અનિલભાઈ પટેલનું તળાવમાં નાહવા પડતા ડૂબી જવાથી મોત થયું હતું. વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, આમોદ તુફાન ન્યૂઝ, વાઘોડિયા.
વાઘોડિયા પોલીસ સ્ટેશનથી વર્દી મળી હતી અમારા ફાયર સ્ટેશન પર કે વાઘોડિયા ગામના નવા જીઆઈડીસી પાસે તળાવમાં વ્યક્તિ ડૂબેલ છે. ત્યાંથી આવી અમારા સ્ટાફ જોડે શોધખોળ કરી વ્યક્તિને બહાર કાઢેલ છે અને પોલીસને સોંપેલ છે.
તમારું નામ?
Utpal Patel, fire officer.